નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આતંકી સંગઠન હમાસના હુમલા બાદ ઇઝરાયેલે ગાઝા પર જે હુમલો શરૂ કર્યા હતા તે હજુ પણ ચાલુ છે. ઇઝરાયેલે ગાઝા પટ્ટીનો સંપૂર્ણ સફાયો કરી નાખ્યો છે. ત્યારે અત્યાર સુધીના આ હુમલામાં ગાઝામાં છેલ્લા અઢાર મહિનામાં માર્યા ગયેલા નાગરિકોની સંખ્યા બાવન હજારને પાર પહોંચી ગઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં જ વધુ પાંચ લોકોના મોત નીપજ્યા હતા. ઇઝરાયેલ દ્વારા ગાઝા ત્યારે ઉપરાંત લેબનોન પર ત્યારે હવાઈ હુમલો કર્યો હતો. આ બંને હુમલામાં વધુ પંચાવન લોકો માર્યા ગયા છે, ત્યારે અનેક લોકો ઘવાયા છે. હમાસે ઇઝરાયેલના અનેક લોકોને ત્યારે બંધક બનાવી રાખ્યા હતા, જેમાંથી હજુ પણ કેટલાકને છોડવામાં નથી આવ્યા. જો કે ઇઝરાયેલના હમાસ વચ્ચે શાંતિ કરારો થયા હતા. હમાસ બાકી રહેલા બંધકોને ના છોડવા આવે ઇઝરાયેલે ત્યારે કારણો ત્યારે મિત્રો કરારોનો ત્યારે ભંગ કરી ફરી હુમલા શરૂ કરી દીધો છે. અને એક તરફ ગાઝા હવાઈ ત્યારે હુમલા, બીજી તરફ ગાઝાનો પુરવઠો પણ ત્યારે પાડતો સપ્લાય પુરવઠો ઇઝરાયેલ છેલ્લા બે મહિનાથી અટકાવી રાખ્યો છે, જેને પગલે હાલ ગાઝામાં ભૂખમરો ફાટી નીકળ્યો હતો અને બાળકો, મહિલા, વૃદ્ધો અને સહિતના અનેક લોકો ભૂખમરાને ત્યારે બળવામાં આવી રહ્યા છે. જો કે ગાઝા મદદ પહોંચાડની સંસ્થાઓ એવું કહેવું છે કે હાલમાં ગાઝામાં અનાજ સહિતની ખાદ્ય સામગ્રી અંતિમ સ્થિતિમાં છે, તેથી વધુ પુરવઠા જરૂર પડશે. હમાસે શરત મૂકી છે કે ઇઝરાયેલના બાકી ત્યારે ઓગણસાઠ બંધકોને જ છોડવામાં આવે છે, ત્યારે પ્લેનાઇન બાકી ઇઝરાયેલને છોડવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.